મહેસાણાના Kadi ભવપુરામાં મકાનની દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થતા 7 લોકો નીચે દબાયા, એકનું મોત નીપજ્યું. 6 ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તમામની 6ની હાલત ગંભીર હોવાનો પ્રાથમિક રિપોર્ટ. મકાનના ચણતર સમયે જૂના મકાનની દિવાલ પડતા આ ઘટના બની. જગદીશ ઠાકોર નામના 25 વર્ષીય શ્રમિકનું દબાઈ જતા મોત નીપજ્યું છે. દિવાલ ધરાશાયી થતા આ રીતે 7 લોકો નીચે દબાઈ ચૂક્યા હતા. મહેસાણાના કડીની આ ઘટના છે. ભવપુરા વિસ્તારમાં જ્યાં મકાનની દિવાલ ધરાશાયી થઈ, જેના પરિણામે 7 લોકો તેમાં દબાઈ ચૂક્યા હતા. એક વ્યક્તિ 25 વર્ષીય શ્રમિક જેનું મોત નીપજ્યું છે, 6 લોકો ઇજાગ્રસ્ત છે. આ વિશે વધુ માહિતી આપવા અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે મહેસાણાથી. આખી ઘટના શું બની હતી, આ તમામ લોકોની હાલત શું છે, ઘટના પાછળ બેદરકારી કોની?
મહેસાણાના Kadi વિસ્તારની ઘટના છે. કડીના ભવપુરાની અંદર જે રીતે એ ઘટના બની છે કે જ્યાં એક મકાનનું કામ ચાલુ હતું, બાજુમાં જૂની દિવાલો આવેલી હતી, તેવામાં અચાનક દિવાલ ધરાશય થાય છે, જેમાં 7 લોકો આ દિવાલ નીચે દટાય છે, જેમાં એક કામદારનું મોત થાય છે, જ્યારે 6 લોકો ગંભીર રીતે તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે. સમગ્ર ઘટનાની વાત, 6 જેટલા લોકો ત્યાં દટાયા હતા, 7 જેટલા લોકો ત્યાં દટાયા હતા, જેમાં એકનું મોત થયું છે. સમગ્ર મામલે હાલ પોલીસ અને ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી, જે તેને હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવે છે. બીજી તરફ આ દિવાલ જે હતી જૂની હતી ને ક્યાંક ક્યાંક જે કામદારો હતા જે તેની બેદરકારી કહી શકાય, કારણ કે આ સમગ્ર ઘટના બની છે કે અવારનવાર આ રીતે ઘટના ક્યાંક ને ક્યાંક જે એમાં બાજુમાં રહેલી દિવાલને નથી મળતું અને તેના કારણે ધરાશય, જેના કારણે આવી ઘટનાઓ બને છે. અગાઉ પણ મહેસાણા જિલ્લામાં ઘટનાઓ બની છે, જેમાં કેટલાક લોકોના મોત થયા છે. ત્યારે વધુ એકવાર કડીની ઘટના બની છે. કડીના ભવપુરા વિસ્તારની અંદર 7 લોકો દટાયા હતા, જેમાં એકનું મોત થયું છે, જ્યારે 6 લોકો ઘાયલ થયા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.